નમસ્કાર દર્શક મિત્રો સત્યમ્યુ જે લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશભરમાં પોલીસ તંત્ર બન્યું છે સજ્જ વડોદરા શહેરમાં કોઈ તિખડ ખોટ દ્વારા શહેરની શાંતિને પલીતો ચોપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે શહેરના કાલીલીબાગ વિસ્તારમાં જાહેર માર્ગ ઉપર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવતા વિવાદ સર્જાયો જો કે આ બાબતની જાણ થતાં સામાજિક કાર્યકર અતુલ કામેચી દ્વારા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે આ ઘટનાએ સમગ્ર દેશભરમાં ચર્ચા ચગાવી મૂકી છે ત્યારે પોલીસ તંત્ર પણ બન્યું છે તકેદારીના પગલા લેવામાં આવી રહ્યા છે

તત્વોની શોધખોળ હાથ ધરી છે જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં આતંકવાદી હુમલો થયો હતો અને આ હુમલામાં છવ્વીસથી વધુ નાગરિકોના મૃત્યુ થયા છે પૂરા ભારત શોકમગ્ન છે ત્યારે વડોદરા શહેરના કારીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની પાસે અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો આજે લગાવવામાં આવ્યા હતા વિરોધ કરવાનો સૌને હક અને અધિકાર છે વડોદરા શહેર શાંતિપ્રિય નગરી સંસ્કારી નગરી છે વડોદરા શહેરમાં ક્યાંય અશાંતિ ન ફેલાય તેવા પ્રયાસ વડોદરા શહેરની જનતાએ કરવા પડશે સાથે વડોદરા શહેર પોલીસ કમિશનર પાસે અમારી માંગ છે કે વડોદરા શહેરની પોલીસ ચોવીસ કલાક જાગતી રહે તમામ જગ્યાએ જોતી રહે અને વડોદરા શહેરમાં શાંતિ જળવાઈ રહે તેવા પ્રયાસ કરે બીજી બાજુ ભારતના પ્રધાનમંત્રીને અમારી વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદને જ્યારે પોષી રહ્યું છે આતંકવાદને વધારો કરી રહ્યો છે તો આવા પાકિસ્તાનને નકશામાંથી નેસ્ટ નાબુદ કરે તે અમારી વડોદરા શહેર વતી માંગ